तू किस लिए हताश है? तू खुद की खोज में निकल, तू किस लिए हताश है? तू चल, तू चल, तू चल, तेरे वजूद की समय को भी तलाश है, तेरे वजूद की समय को भी तलाश है. નમસ્તે, હું શોભના સરવૈયા અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીની બીએલએલબી થર્ડ યરની સ્ટુડન્ટ. હું આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. અહીં ઉપસ્થિત શ્રોતાગણો અને યુવાન ભાઈઓ બહેનોને મારા ભાવભર્યા વંદન છે, અભિનંદન છે. આપણા મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા આયોજિત કરવામાં આવેલી વકૃત્વ સ્પર્ધામાં મારો આજનો વિષય છે ચારિત્ર નિર્માણ થી રાષ્ટ્ર નિર્માણ. ચારિત્ર નિર્માણ, આપણે વાત કરીએ કે ચારિત્ર નિર્માણ એટલે શું? અત્યારના યુવાનોમાં ચારિત્રની ચારિત્ર નિર્માણની ખૂબ જ જરૂર છે. યુવાનો ખરાબ રસ્તા તરફ હાલી નીકળ્યા છે. જ્યારે આપણે આપણે વિચારીએ છીએ કે સૌથી વધારે પોઝિટિવિટી કરતા નેગેટિવિટી સૌથી વધારે ફેલાતી હોય છે, ત્યારે યુવાનોમાં નેગેટિવિટી અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહી છે. આપણે જોઈએ તો ચારિત્ર નિર્માણ એટલે શું? ચારિત્ર નિર્માણ એટલે વ્યક્તિત્વ નિર્માણ. બાળકનો જન્મ થાય છે ત્યારથી તેમના ચારિત્ર નિર્માણનો શરૂઆત થઈ જતી હોય છે. પોતાના પરિવાર, પોતાના આજુબાજુના લોકો, પોતાની સાથે રહેતા સમાજ, સમાજના જે લોકો છે તે બધાનો ખૂબ જ મોટા પ્રમાણમાં ફાળો હોય છે. ચારિત્ર નિર્માણ જેના તેનું જન્મ થાય છે ત્યારથી લઈને મૃત્યુ થાયના તમામ પાસામાં અનુકૂળ અનુકૂળ રીતે એમાં સંકળાયેલા હોય છે. જ્યારે આપણે વાત કરીએ તો યુવાનની યુવાનની શા માટે વાત કરવામાં આવે છે? કારણ કે રાષ્ટ્ર અને યુવાન એક સિક્કાના બે બાજુઓ છે. જ્યારે રાષ્ટ્ર નિર્માણની આપણે વાત કરીએ ત્યારે યુવાનોમાં યુવાનોમાં પરિવર્તન લાવવું ખૂબ જ જરૂરી છે. અને આપણો દેશ છે તે સૌથી યુવા દિવસ છે, યુવા દેશ છે. શા માટે? કારણ કે આપણા દેશ પાસે સૌથી વધારે yuva shktiઓ, સૌથી વધારે અન્ય દેશો કરતા યુવાનોની સંખ્યા સૌથી વધારે છે. પાસઠ ટકા યુવાનો આપણા ભારત દેશમાં જોવા મળે છે. ત્યારે આપણે યુવાનોમાં પરિવર્તનની વાત કરીએ ત્યારે હું યાદ કરીશ ઇતિહાસોના પન્નાઓ ખોલી અને જ્યારે આપણા એવા કિરદારોની વાત કરીએ ત્યારે હું યાદ કરીશ કે જે મહાભારતમાં કિરદારની વાત કરવામાં આવી છે, એકસો એકસો બ્યાસી વર્ષ જીવ્યા તેમ છતાં એમને યુવાન કહેવામાં આવ્યા છે. હા, હું વાત કરું છું એ ભીષ્મ પિતામહની. હું યાદ કરીશ એ કિરદારને કે જે ભગતસિંહ, હું યાદ કરીશ એ કિરદારને કે રાણી લક્ષ્મીબાઈને, કે જેણે આપણા ઇતિહાસોમાં પોતાના સારા ચારિત્ર અને પોતાના યોગદાન, પોતાના જીવનનું યોગદાન આપીને આપણા ભારતને આગળ લાવવા માટે પોતાના ઇતિહાસોમાં સારું નામ કંડારી ચૂક્યા છે. અને આપણે વાત કરીએ તો યુવાનો, જ્યારે યુવાનોમાં પરિવર્તન આવશે ત્યારે જ આપણા રાષ્ટ્રનું પરિવર્તન થશે. હવે યુવાનો માટે અમુક એવા પાસાઓ છે જેને નેગેટિવ નેગેટિવિટી તરફ વધારે દોરી જઈ રહ્યા છે. તો એની વાત કરીએ તો માત્ર સોશિયલ મીડિયા જ નહીં, પરંતુ નશા નશો છે, ખરાબ મિત્રો છે, એ આજુબાજુની સંગત છે, એ બધું તમામ પાસાઓ સુધારવાની જરૂર છે. જ્યારે યુવાનોમાં સારા મિત્રો, સારા સારા શ્રોતાગણો અથવા તો એવી સંસ્થાઓ છે જેના દ્વારા તમારા વિચારો સારા બને છે અને ધાર્મિકતા તરફ વળે છે. તમારામાં અન્ય લોકો માટેની ભાવના, અન્ય લોકો માટેની કેળવણી, અન્ય લોકો માટે કેટલો ભાવ, આદર અને સન્માન છે તેના ઉપર આધાર રાખતું હોય છે. આપણે કહીએ છીએ કે ચારિત્રનું નિર્માણ આપણે પોતે કરીએ છીએ. હા, એ વાત સાચી છે કે ચારિત્રનું નિર્માણ આપણે પોતે કરીએ છીએ, પરંતુ આપણા ચારિત્રનું જે પરિણામ આવતું હોય છે તે સમાજના લોકો અથવા અન્ય લોકો દ્વારા આપણા ચારિત્રનું પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે. ત્યારે અન્ય લોકોમાં આપણો પણ સમાવેશ સમાવેશ થતો હોય છે. ત્યારે આપણો જ્યારે અન્ય લોકોમાં સમાવેશ થાય ત્યારે આપણે અન્ય લોકોના ચારિત્ર વિશે કોઈ પણ ખરાબ ટીકા ન કરતા બને એટલું પોઝિટિવિટીથી એમના ચારિત્ર વિશે બોલવું જોઈએ. અને આવી રીતે આપણે આપણા યુવાનોમાં યુવાનોમાં જ્યારે પરિવર્તન આવશે, સારા સારા વિચારો આવશે અને અન્ય અન્ય લોકો માટે કંઈક સારું બોલવાની લાગણી, ભાવના અને હૂંફ પેદા થશે ત્યારે આપણે તેનામાં સુધાર લાવી શકશે. અંતમાં હું એટલું જ કહીશ કે અટલ બિહારીજીને બોલા અટલ બિહારીજીને કહા હૈ कि भारत कोई भूमि का टुकड़ा नहीं है, ये भारत कोई भूमि का टुकड़ा नहीं है, ये जीता जाता एक राष्ट्र पुरुष है, ये जीता जागता एक राष्ट्र पुरुष है। ये बंधन की भूमि है, ये अभिनंदन की भूमि है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। यहाँ की नदी नदी हमारे लिए गंगा है और यहाँ का कंकड़ कंकड़ हमारा शंकर है। और हम जिएंगे तो भी इसके लिए और मरेंगे तो तो भी इसके लिए। और मरने के बाद भी अगर गंगा में बहती हड्डियों से कोई कान लगा के सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की जय, भारत माता की जय।